નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. મિત્રો, તો આજે એક મોટો વિડીયો અપલોડ નહીં કરીએ, આજે એક નાનકડો એવો વિડીયો અપલોડ કરવાના છે. તો આજે અમે એક જગ્યા ઉપર આવ્યા છે, તમને પાછળનો કેમેરો કરીને બતાવું છું, જે આપણા ટ્રેડિશનલ આયરના ઓરિજિનલ ડ્રેસના જે ભાઈ છે એ હાથે પોતે જ બનાવે, સીવે અને ત્યાર પછી અહીં વેચાણ કરે. એની એક દુકાનની ઝલક તમે જોઈ લ્યો. તો આ છે શ્રી ઈષ્ટદેવ ક્લોથ સ્ટોર્સ. તો આપણે ભાઈ ખંભાળિયામાં પ્રખ્યાત છે મોહન પાનવાળા, એની બાજુમાં એ દુકાન છે અને દુકાનની અંદર લગભગ તમે જોવ છો એક થી એક ચડિયાતા જે કાપડા પૈણા જે ભરેલા આહિર, ભરવાડ, રબારી એના ટ્રેડિશનલ જે ડ્રેસ હોય એના સ્પેશિયલ સ્પેશિયાલિસ્ટ છે નંદલાલભાઈ. અને સ્ક્રીન ઉપર તમને એના નંબર પણ હમણાં બતાવી દઈએ. આ કોટી છે અને આ કોટી આપણે ધવલ હાટું લેવાની છે. અમારી બેન હાટું અમે લીધા છે લુગડા. કાલે અમારે એક સોંગનું શૂટિંગ કરવા જવાનું છે, તો આ બેન એમાં વરરાજાના બેન થવાના છે, એટલે જો એના માટે અમે એક જોડી લીધી છે. અને મમ્મી ભેગી આવી, એની મમ્મી જેવડી જ લાગે ઉર્વી જો. અને આપણા નંદલાલભાઈ છે, જોઈ ભરેલા કાપડા બતાવે છે. અને એક તમને એનો જરાક સરનામું કઈ કે લઈને દઈ દઉં, કેમ કે આજે કોઈ વિડીયો બનાવવાનું નક્કી નહોતું ને અમે પૂગી આવ્યા. તો આ નંબર ઉપર કોન્ટેક કરજો. નંદલાલભાઈ,
હલો, અમારી દુકાને એક વખત જરૂર મુલાકાત લેશો. ખૂબ સરસ સસ્તા અને સારા કપડાં નવી નવી ડિઝાઇનના મળશે. બાંધણી, રિયોની, ગજીની, જરજોટની બધી વેરાયટી મળશે. સિવલ કાપડા મળી જશે તૈયાર. બાંય ભરેલ, પેટ ભરેલ, સીધું જાનમાં જ જવાનું તમારે. અને મસ્ત નવે છ કહુવાળા, અસલ ફુમુકી વાળા મસ્ત મસ્ત મળી જશે તમારે.
આ કાપડું આ કાપડું પહેરીને સીધું જાનમાં ચડી જ જવાનું, ઉપાધિ જ નંબરે કંઈ તૈયાર થવાની છે. કેમ કે જો મિત્રો મસ્ત લુક આવે છે. અને કોઈને પણ નંદલાલભાઈ આ કાપડા હે ભરેલા પૈણા હે જે આ ઉર્વી છે એ લીધું એ ટાઈપનું, તો આ તમે આમ કોઈને હોમ ડિલિવરી કરી શકો, ઓનલાઈન આપી શકો?
હા, અમે ઓનલાઈન કરી શકીએ. અમને ખાલી મેસેજ કરી દઈએ એટલે અમે ત્યાં જ્યાં હોય ત્યાં મોકલી દઈએ, ગુજરાતમાં ગમે ત્યાં.
બરોબર. તો તમે નંદલાલભાઈનું સરનામું હજી હું તમને એકવાર કાર્ડ બતાવી દઉં, કેમ કે તમારે આના ઉપર કોન્ટેક તમારે થઈ શકે. અને મિત્રો ખાસ કરીને જો નાના બાળકોની ચોયણી પણ બનાવે છે
ચોયણી બુસ્કોટની જોડી.
અને આમાં જે દીકરી દેખાય છે એ ટાઈપના લુગડા મારું ઉર્વી હાટું લીધા છે. અને જો પીસ પણ મળશે તૈયાર.
સરમાં પણ કલર મળી જાય બધા.
હાથ ભરેલ કાપડા, હાથ ભરેલ મોતીવાળા કાપડા, હાથીવાળા ડિઝાઇન, પોપટવાળા ડિઝાઇન, મોરવાળી ડિઝાઇનના બધા હાથ ભરેલ કાપડા મળી જશે નવી નવી વેરાયટીના.
સુપર એકદમ હે. જે આ કચ્છી કલાના ભરત બનાવે છે એ પ્રકારના જ પણ ભરત જે હાથથી ભરેલા છે અને એની કિંમત અને સાઇઝ જે છે એ નંદલાલભાઈ તમને ફોન ઉપર નક્કી કરશે. અને ખાસ કરીને બધા મિત્રોને જણાવવાનું કે લગભગ અહીંયા બધા બહેનોના જ કાપડ છે, કેમ કે લેડીઝ વેર જ છે. અને ખાસ કરીને કોઈ લેડીઝને આ લેવાના હોય તો આ નંબર ઉપર સંપર્ક કરવા વિનંતી.
જામ ખંભાળિયા, રાજરા રોડ,
અને જામ ખંભાળિયા આ સરનામું પૂરેપૂરું તમને બતાવી દીધું. અને લેવા હોય તો જ ફોન કરજો આ નંબર ઉપર. અને મિત્રો, એકથી એક કાપડ ચડિયાતું જ છે. આની અંદર તમને હું બતાડું, ખાલી એક વિડીયો ખાલી ફેરવું ને એટલે કાફી થઈ જશે.
બાંધણી
વાહ રે વાહ. નંદલાલભાઈ, એક ધવલ હાટું કોટી લઈ જાવી બતાવી દો. તો આ બધા કાપડ છે ને ભરેલા જ છે અને એકથી એક ચડિયાતા છે. અને હજી આનો અમારે એક સ્પેશિયલ વિડીયો બનાવવા આવવું જો હે, કેમ કે આજે અમે એટલી ઉતાવળમાં આવ્યા હે, કાયમ અમારે ઉતાવળ જ રહી. વિડીયો અમારે જોતા હે બધા કહેતા હે કે આવી ઉતાવળ કેમ રે? જો આ ભરેલી કોટી મિત્રો લીધા જેવી છે, કોઈને લેવી હોય તો અમે તો એક લઈ જવાના હઈ ધવલભાઈ હાટું, અને નાના છોકરા માટે પણ છે.
ઊનના ભરેલી, બાવળિયા ઊનની ભરેલી
તો લગભગ અમે ધવલ માટે આ પસંદ કર્યું, કેમ કે સાઈઝ ને માપ એ પ્રમાણે છે. મિત્રો કોમેન્ટ કરજો, તમારે પણ લેવી હોય તો નંદલાલભાઈની દુકાનની એકવાર ખાસ મુલાકાત લેજો. હજી તમને ફરી ફરીને એકવાર બધું બતાવી દઉં. બાંધણી
ગજી બાણી, લગડી પટો, હેન્ડવર્ક, એકદમ નવી ડિઝાઇન.
સુપર સુપર બધું. તો મિત્રો બધાને ખાસ જણાવવાનું કે એકવાર નંદલાલભાઈની ખાસ મુલાકાત લેજો અને જ્યારે તમને ઈચ્છા થાય ત્યારે લેવા આવજો, પણ લગભગ લગ્નની સિઝન નજીક આવે છે એટલે અત્યારે કમૂરતા છે.
ખૂબ સરસ
ટ્રાફિકની પહેલાં અહીંયા આવી અને સંપર્ક કરી જાવ. અને નાની નાની દીકરીઓ ઢીંગલીઓ માટે પણ મસ્ત મજાના સિવલ પૈણા કપડાને એ પણ આપણે ટ્રેડિશનલ ડ્રેસ મસ્ત મજાના.
સિવલ પેણા કપડા મળી જશે.
જો ઉર્વી છે તો એનો મેળ કરી લીધો છે અને હવે અમે નીકળવાની તૈયારી કરી. નંદલાલભાઈ કોટી અમને ધવલની એ પેક કરી દો તમે. મિત્ર, આ નવા હાર આવી ગયા છે, જો અલગ અલગ ડિઝાઇન અલગ અલગ કાપડમાં છે, વેલવેટના કાપડામાં ભરેલા.
વેલ્વેટના કાપડામાં ભરેલા.
હાલો
કલર એ બધાય મસ્ત હે, ભરતય મસ્ત છે.
હાલો, ઓલું પટોળું એક બેન પાસ કરી ગયા હતા છસો સાડા છસો વાળું કયું હતું?
મને તો આ બહુ જ ગમે છે એક
બે કલાક પહેલા આવ્યા હતા
એક આપણે ઉભી બે લઈ લે હું, એકવાર આ વિડીયો બની જાય ને પછી લઈ લે હું બે.
એક હું રાખ લેવા હોય તો જો અહીં આવી જાજો, ભરવાની કાંઈ જ નહીં કરવાની કા.
હા, આમાંથી જોઈને જ કોઈક ઓનલાઈન ફોન કરીને મગાવી લે.
ગજીનું. હા હા, એ જ કહું ને, દોરા વાળું એ જ.
મસ્ત છે, એમાં જેવા કલરમાં જોઈએ એવા જડી જાય.
હા
હા,
હા તો આ બે લઈ લો. હાલ હે ને ચાંદલી હે.
આવો ભાઈ આવો.
તો મિત્રો, આની સાથે જ આપણે વિડીયોનો આપણે એન્ડ કરી હઈએ. અને જો તમે બધા કેવા હે, અમારા આ હાથ વર્કનું બધું ભરત ભરેલું છે. તો ફરી મળીશું નવા વિડીયોમાં. અને ભાઈ નંદલાલભાઈની એકવાર ખાસ મુલાકાત લેજો. હજી તમને એકવાર એનો કાર્ડ બતાવી દો, આમાં નંબર લઈ લેજો. આવજો બધાને, જય દ્વારકાધીશ.